તો સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલા શહેરમાં મિની વાવાઝોડ ત્રાટક્યાના સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે સાવરકુંડલા શહેરમાં પવનના સુસવાટા જોવા મળ્યા છે શહેરમાં મિની વાવાઝોડા જેવા હાલ દ્રશ્યો સર્જાય છે 70 થી 80 ની સ્પીડમાં હાલ પવન છે તે ફૂકાઈ રહ્યો છે સૌથી મોટો સમાચાર સાવરકુંડલા શહેરમાં મિની વાવાઝોડા જેવા હાલ દ્રશ્ય જોવા મળ્યા છે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂકાઈ રહ્યો છે 70 થી 80 ના સ્પીડમાં પવનમાંથી

તરફ પવનની ગતિથી આંધી જેવા હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે